નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 એપ્રિલ 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં આગામી સમયમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં, એટલે કે મોટા ભાગના વિસ્તારોમાં માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે, જેમાં કરા પડવાથી લઈ 1, 2, 3 ઇંચ સુધીનો જે વરસાદ છે તે આપણને આ બધા વિસ્તારોમાં, સેન્ટરોમાં જોવા મળશે. તો જોઈએ તેની સંપૂર્ણ માહિતી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે, જેમાં આગામી સમયમાં ક્યારે વાતાવરણમાં પલટો આવશે અને વરસાદના સંજોગો જોવા મળશે તેની વાત કરીએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર 3-4 તારીખથી ધીમે ધીમે વાતાવરણમાં પલટો આવશે અને કોઈ કોઈ જે વિસ્તારો છે જેની અંદર ખાસ કરીને વાદળછાયું વાતાવરણ અને 5 તારીખ આજુબાજુના જે સમયગાળા દરમિયાન વરસાદની શરૂઆત કોઈ કોઈ વિસ્તારોથી થશે. 6 તારીખની અપડેટ જોઈએ તો ગુજરાતના જે મોટા ભાગના જે વિસ્તારો છે જેમાં આ રીતે વાદળા છવાયેલા આપણને જોવા મળશે. ખાસ કરીને 7 તારીખ તેમજ 8-9 તારીખ સુધીના સમયગાળા દરમિયાન સમગ્ર ગુજરાતના જે મોટા ભાગના વિસ્તારો છે જેની અંદર કાળા ડિબાંગ વાદળા છવાયેલા જોવા મળશે અને ભારેથી અતિ ભારે જે વરસાદ છે, માવઠાનું સંકટ છે તે તોળાયેલું ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. જોઈએ વરસાદ કયા વિસ્તારમાં પડશે તેની અપડેટ. ખાસ કરીને જોઈએ આપણે તો આગામી 3 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો સુઈગામ સાઈડના જે વિસ્તારો છે, જેમાં થરાદ હોય, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, રાધનપુર, આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આગામી 3 તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન જે વરસાદની તીવ્રતા છે તેમાં વધારો થશે, જેમાં ખાસ કરીને રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદી માહોલ જોવા મળશે. કચ્છની અંદર પણ રાપર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ 4 તારીખની, તો 4 તારીખની અંદર પણ રાજકોટ સાઈડના વિસ્તારો, ચોટીલા, બોટાદ, ભાવનગર, અલંગ, અમરેલી, જસદણ, ગોંડલ, વડોદરા, બોડેલી, રાજપીપળા સાઈડના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. અમદાવાદ હોય, કપડવંજ હોય, ધોળકા, નડિયાદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં 4 તારીખની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે. રાત્રે પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની શરૂઆત થશે. આગામી 5 તારીખની વાત કરીએ તો જેમાં મોટાભાગના ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ઉત્તર ગુજરાતના આ વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય કે પછી દક્ષિણ મધ્ય ગુજરાતના ભાગો હોય તેમાં વરસાદ આપણને જોવા મળશે.
6 તારીખે વહેલી સવારથી જ વાતાવરણમાં અતિ ભયંકર બદલો આવશે, પલટાવ આવશે અને તેની અંદર ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં મેઘ તાંડવ જોવા મળશે. ભર ઉનાળે અતિ ભયંકર માવઠું લખપત હોય, નલિયા હોય, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા, માંડવી આ તમામ કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, કુડા, વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, બોટાદ, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, ભાણવડ સાઈડના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને જે પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, જુનાગઢ હોય, અમરેલી હોય, ભાવનગર, અલંગ હોય, તેમજ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને જોઈએ તો ખંભાત, ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ સાઈડના વિસ્તારો તેમજ અમદાવાદ, વિરમગામ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. 6 તારીખે રાત્રિની અપડેટ જોઈએ તે પહેલાં સાંજના 5-6 વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે દરિયાપટ્ટીના વિસ્તારો છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટમાં અતિ ભયંકર વરસાદ જોવા મળશે. સાથે સાથે રાત્રિની વાત કરીએ તો કચ્છના જે ભાગો છે તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, જામનગર, પોરબંદર આ બધા વિસ્તારો અને દરિયાઈ પટ્ટીના ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે. 7 તારીખની વાત કરીએ તો ગાંધીધામ, રાપર, ભુજ, ભસાવ, ખાવડા સહિતના કચ્છના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ જોવા મળશે. તો સાથે સાથે દ્વારકા સાઈડના જે વિસ્તારો છે, જામનગર, હળવદ, મોરબી, પોરબંદર, જુનાગઢ, વડોદરા સાઈડના જે વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે માવઠાના સંજોગો જોવા મળશે. તો પાલનપુર, સુઈગામ, મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ આ બધા વિસ્તારો, તો ખાસ દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં તીવ્રતામાં થોડો ઘટાડો જોવા મળશે. હવે આપણે વાત કરીએ 8 તારીખની, તો 8 તારીખમાં પણ સમગ્ર કચ્છના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રથી લઈ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં વરસાદ જોવા મળશે. જે આગામી 9, 10, 11 અને 12 તારીખ સુધી આ જે સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી વધારે અસર કરે તો સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, મધ્ય ગુજરાત, કચ્છના ભાગોમાં મોરબી આ બધા વિસ્તારોની અંદર સૌથી વધારે અસર કરશે. ખાસ કરીને આપણે વાત કરીએ તો અત્યારે હાલ જે ખેડૂતોએ તકેદારી રાખવાની છે, ખેતી પાકો, ઉનાળુ જે પાકો છે, ખાસ મગફળી હોય, જુવાર હોય, બાજરી હોય, મગ, તલ આ બધા પાકોની અંદર ખાસ કાળજી રાખવી જોઈએ, કારણ કે આ માવઠું થવાનું છે. આગામી 6, 7, 8 તારીખ અતિ ભયંકર કરા સાથે પણ વરસાદ ખાબકી શકે છે.
તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ, તો ખાસ કરીને કચ્છના જે ભાગો છે તેમાં પવનની ઝડપમાં વધારો જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ હવે ધીમે ધીમે પવનની ઝડપ વધશે. ખાવડા આજુબાજુ 53 તેમજ રાજકોટ આજુબાજુ 48, અમદાવાદ આજુબાજુ 41 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આગામી 2-3 દિવસ સુધી આ રીતે પવનની ઝડપ જોવા મળશે. ત્યાર પછી પવનની ઝડપ 4 તારીખથી વધશે, જેમાં કચ્છની અંદર 55થી 60 તેમજ સૌરાષ્ટ્રમાં પણ 50થી 55ની જોવા મળશે. 5 તારીખ અને 6 તારીખની અંદર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ કોઈ કોઈ વિસ્તારોમાં વાવાઝોડા જેવો પવન ફૂંકાઈ શકે. તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only ખેડૂત.